સતગુરુ દેવ કી જય.
સાચું સોનું મારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું તો મારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે.
અમારા ગુરુએ અમને વેદ શીખવાડ્યા.
અમારા ગુરુએ અમને વેદ શીખવાડ્યા.
અમારા ગુરુએ ચાર વેદ શીખવાડ્યા.
અમારા ગુરુએ ચાર વેદ શીખવાડ્યા.
ચારે વેદ સમજાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે.
ચારે વેદો સમજાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે.
પહેલો ઉપદેશ અમને શિવજી સમજાવ્યા.
પેલો ઉપદેશ અમને શિવજી સમજાવ્યા.
શિવ પૂજાનો મહિમા સમજાવ્યો.
શિવ પૂજાનો મહિમા સમજાવ્યો.
દેવાદિદેવ ઓળખાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે.
દેવાદિદેવ ઓળખાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે.
બીજો ઉપદેશ અમને રામાયણ સમજાવ્યા.
બીજા ઉપદેશ અમને રામાયણ સમજાવ્યા.
રામ સીતાનો મહિમા સમજાવ્યો.
રામ સીતાનો મહિમા સમજાવ્યો.
નારી ધર્મ ઓળખાવ્યો રે, મારા ગુરુ તો મહાન છે.
નારી ધર્મ ઓળખાવ્યો રે, મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે.
ત્રીજા ઉપદેશમાં ગીતાજી સમજાવ્યા.
બીજા ઉપદેશમાં ગીતાજી સમજાવ્યા.
ભગવત ગીતાનો મહિમા સમજાવ્યો.
ભગવત ગીતાનો મહિમા સમજાવ્યો.
ગુરુજીએ ગોવિંદ ઓળખાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે.
ગુરુજીએ ગોવિંદ ઓળખાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો સામરો રે મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન છે.
ચોથો ઉપદેશ અમને ગુરુજી સમજાવ્યા.
ચોથો ઉપદેશ અમને ગુરુજી સમજાવ્યા.
ગુરુ મંત્રનો મહિમા સમજાવ્યો.
ગુરુ મંત્રનો મહિમા સમજાવ્યો.
હૃદયમાં રામ ઓળખાવ્યા રે મારા ગુરુ તો મહાન છે.
હૃદયમાં રામ ઓળખાવ્યા રે મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો સામરો રે મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન છે.
મસ્તક ઉપર ગુરુએ હાથ જમેલિયો.
મસ્તક ઉપર ગુરુએ હાથ જમેલિયો.
ગુરુ મંત્ર મારા કાન મારે આપ્યો.
ગુરુ મંત્ર મારા કાન મારે આપ્યો.
હૃદયમાં પ્રકાશ પાડ્યા રે મારા ગુરુ તો મહાન છે.
હૃદયમાં પ્રકાશ પાડ્યા રે મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો સામરો રે મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન છે.
ભવની ભ્રમણા ભાગી ગુરુએ.
ભવની ભ્રમણા ભાગી ગુરુએ.
નુગરાની સાથે કદી ન બેસીએ.
નુગરાની સાથે કદી ના બેસીએ.
ગુરુ ચરણમાં શીશ નમાવીએ રે મારા ગુરુ તો મહાન છે.
ગુરુ ચરણ શીશ નમાવીએ રે મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો સામરો રે મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું તો મારો શામળો રે મારા ગુરુ તો મહાન છે.
ગુરુની કંઠે કંઠે સોહાય છે.
ગુરુની કંઠી કંઠે સોહાય છે.
ફેરો સફર થઈ જાય છે રે મારા ગુરુ તો મહાન છે.
ફેરો સફળ થઈ જાય છે રે મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો સામરો રે મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું તો મારો શામળો રે મારા ગુરુ તો મહાન છે.
સતગુરુ દેવ કી જય.